જે આ સમાજનો ઉપયોગી થયો છે એટલું કોઈ પણ અત્યાર સુધીના સમયમાં કોઈ પણ ઉપયોગી થયો નથી એટલે હું અને મારો પરિવાર આજે છે જાડેજાના આખા કુટુંબ તરીકે આવી હતી અને આખા સમાજ તરીકે અમે એને આગળ આખા સમાજ તરીકે અમે એને આજે પ્રોત્સાહન આપીએ છીએ આ જે કંઈ બહેનો છે એ એક જુદો પ્રશ્ન છે આમાં સમાજ સાથે એને કોઈ પણ જાજુ વ્યક્તિગત સંબંધ છે નહીં